આપણે એક્ટિવા તો ધોવાઈ ગયા જો. અને હવે આપણા ભાઈનું બાઇક લઈને ધોવાઈ ગયા. બાઇક આવેલા એટલે હવે ટૂંક સમયમાં આપણા ભાઈના બ્લોગ આવી છે. જો મસ્ત વાળી. તો હેલો યુટ્યુબ, અમને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? ફેમિલી મજામાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીથી એક નવા બ્લોગની આપણે શરૂઆત કરીએ. જો ઘેર તો કોઈ છે નહીં, હું એકલો જ છું. આ દડો રમવા હતા શું હેડે આ કાળો. ફેમિલી, આપણા આજના બ્લોગ, આજ તો ચોય જવાનું નહીં, ઘેરના ઘેર. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. હજી નાવાનું બાકી છે. એક તો મેડમ આવું છે, લગ્નમાં જવાનું છે. ચાલો તો મેડમ આવે. બધા મમ્મીને જોઈએ, મમ્મીને જોઈએ.
મેડમ હો. મમ્મી હું કાઢી નહીં બેસી.
ચોક્કસ. હમ
કાઢી હું કરો તારે?
કોઈ નહીં યાર, મેં તો પૂછ્યું. અહીંયા જો જયજી દાવ આવી ગયો, કિશોરી આઉટ થઈ ગયો. લાય હું નાખું, લાય લાય તાની નાખું. એ ખરે તો મને નહીં ખબર ભાઈ. ચાલો આપણો દાવ આવી ગયો. ફેમિલી, આપણો બેટ તૂટી ગયો જો. આ તો હા ભાઈને તોડી નાખ્યો બેટ. શું કેવું કાળા નહીં? નવું બેટ આવવા બીજું સોળાઈ દીધું નવું.
કેવું કતી ગવા બોલી નેતે ગાલી દીધી.
નવું બેટ આવી ગયું. આ બેટ તો તૂટી ગયો, આના સાઈડમાં મેલ દેડો.
ફટાફટ આઉટ થઈ જવાનું.
લેડો આગળ.
હું નાખી દઉં.
પુની પુની નાલ, પુની નાલ, પુની નાખો.
હું નાખું.
હું ચાલો તો આપો દાવા આપો નાખવા જવાનું. પેલા નાખતા નહીં આવે. સગ્ગો મારવાનો પેલો. ટીના એવો નાખો એટલે એવું કરું.
ये लगा बॉल छक्का। हैया हैया गया छक्का। આપણે દોડો મેં છોકરો આગળ કંટાળ્યા પછી જઈએ ઘેર. ઘર બાજુ તો કોમ ચાલુ. ચાલો, તાપ થઈ ગયો. પેલા તો વાયરો ખાવ. ચાલો તો ઘેર જઈએ, એવો કોઈ કોમ. ત્યાંથી તો પાછા આવ્યા. પપ્પાએ જયેશભાઈ બાઇક લઈને આપણે પેટ્રોલ લેવા મોકલી દીધા. તો પછી એવું પેટ્રોલ લેવા જવું, એક્ટિવા પેટ્રોલ હમુરદું નહીં. તો જઈને પેટ્રોલ પંપ પેટ્રોલ લઈને આવીને હજી બીજે જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવીને ચો જવાના, બ્લોગમાં કન્ટિન્યુ બનાવીને તો હું કહી દઈશ. પેટ્રોલ તો નાખી દીધું, બાટલો ખલાસ. આપણે એક્ટિવા પેટ્રોલ તો નાખી દીધો, પણ પાણી આવે તો એક્ટિવા તો મેલી ગોણથી છે, ધોઈ કાઢી. જો મેલી ગોણથી ધોઈ કાઢે, નવરાઈ દઈએ મસ્ત. ચાલો તો પહેલાં ધોઈ કાઢે, નવરાઈ કાઢે. આપણે એક્ટિવા તો ધોઈ જઈએ. જો હવે આપણા ભાઈનું બાઇક લઈને ધોવાઈ જાય, કારણ કે બાઇક તો એવાનું છે પણ ચલાવીએ આપણે રોજ, કારણ નોકરી લઈ જઈએ આપણે ચલાવી. મેલું એ રહ્યું થયું તો ધોઈ કાઢીએ આપણે પહેલાં, ઓને ધોઈ કાઢીએ. તો ફેમિલી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવીને મજા આવી જાય ફટાફટ. ચાલો ધોઈ કાઢીએ પહેલાં. હવે ને બાઇક તો આપણે જયેશભાઈ બાઇક તો ધોવાઈ ગયું. જો કમ્પ્લીટ મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું. મેલું ગોણ થઈ ગયું, મારે ચલાવવું હોય પણ મને ચલાવવાનું મારે હોય મેલું લાગતું એટલે ધોઈ ગાડી મસ્ત.
હવે આપણે એક ચકાચક થઈ ગયા. જઈ ગયા ઘરની વસ્તી કરે. આ બાજુ પાણી ભરાય.
મને તો કી મહી નાખું.
હવાળા ભરાઈ રહ્યો અમે
મહી નાખું.
કશું ભરાઈ રહ્યું. હા, ભરાય
હવે કમ્પ્લીટ થઈ રે.
એને વધો ફાટી ગયું બધું. New fashion.
માર્કેટમાં આવી હાલ તો આ હેર્યું વધારાનું હો. કાપ દઉં નહીં.
મારે બાર બોલાય બોલાય કરવા
હું હાર્યું આ લબડી રહ્યું.
ચાલો આટલા એ આપણે એક્ટિવા તૈયાર થઈ ગયા. હવે જવાનું છે બીજી જગ્યાએ. એ તું રોધવાનું જલ્દી કર ફટાફટ, હું આવું ખાવાનું માં ફટાફટ. હેડો કે ના હારો એક તો હેચી દે અમાર જલ્દી. પપ્પા આગળ જઈ ચાલો બાવ
પૈસા દે.
ચાલો. આપણે હું કીધું કે આપણે ઘેરથી જતા હતા, જો જવાનું તો આવી જાય. જો વાળીએ આપણો બ્લોગ વાયના આવશે, કારણ કે આપણા જમીન વાવવા માટે આવેલા એટલે ઘણા વાવશે. એટલે ટૂંક સમયમાં આપણો વાયના બ્લોગ આવશે. હવે ખેતી કરવાની આપણે પોતાની જે જમીન છે ને એટલે ભાગે વાવીએ, ભાગે વાવવા માટે આપણો વાયકણ આવેલા એટલે હવે ટૂંક સમયમાં આપણા વાયના બ્લોગ આવશે. જો મસ્ત વાળી ફેમિલી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવીએ. પછી જે ગયા ને પછી જમવાનું હજી બાકી છે. ચાલો ખેતરમાં ઘેર આવી ગયા, કઈ ના ઘેર તો આવ્યા પણ હવે ખાવું છે. લઈ લેલી વાત કહો હેડો ખાવા જોઈ રહ્યો ઘણા મારો.
પણ સારું નહીં લાગતું.
ચાલો ભાઈ, સિલાઈ કામ ચાલુ હોય તો લે જલ્દી ખાઈ લેજે ફટાફટ. તો ફેમિલી આપણે ફટાફટ ખાઈ લઈએ પેલા. ફેમિલી બનાવ્યું છે આપણે ખાવામાં રીંગણનું શાક અને બાજરીના રોટલા.
હડો પૂજા ખા.
હેડો ખાઈ લ્યો. ચાલો આપણે ખાઈ લઈએ. ફેમિલી આપણો બપોરે ખાઈ હોઈ ગયા હતા, પાર નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને આપણો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. તો ફેમિલી આશા છે કે આપણો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો એક. ચાલો.